હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આપણે ફરીથી શરૂ કરી દો છે એક નવો જ વ્લોગ. તો સર્વે સબસ્ક્રાઈબર મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે ખેતરમાં જઈશું અને તમને પાણીવાળી એ બતાવશું, જે અમે પાલક મૂક્યો છે એ બતાવશું. અને આ છે અમારા ઘર છે અહીંયા. જુઓ જુઓ, અત્યારે બધા વાળી ગયા છે. તો જુઓ, આ રીતના પતરા છે જે સિમેન્ટે, એના અમે રહેવા માટે ખેતરમાં ઘર બનાવીએ છે. અને દિવાળી આવી રહી છે તો અહીંયા કલર કરવાનો છે, સરસ રીતે સજાવટ કરવાની છે. અને હું તમને બતાવું કે અમે રીંગણી વાવી છે અહીંયા. જુઓ, આજે જ વાવી છે રીંગણી, સુરતી રીંગણી. આ તુલસીનો છોડ છે. આ છે ગલગોટા, હજારી ગોટા, જુઓ. અને આ છે આમાં થોડી સક્કરિયાના વેલા પણ વાવે છે, દવા છાંટવાની છે. તો નાહવાની બહુ જબરજસ્ત મજા આવે છે. બોરનું પાણી છે, ઠંડુ પાણી. અને અમારા કેમેરામેન પણ જો અહીંયા આવી ગયા છે, નહીં બહીન નહીં ધોઈને. સવાર સવારમાં મસ્ત નાહીને ફ્રેશ થઈ ગયા છીએ.
તું કર લે ભાઈ, મને ખબર.
ચિરાગ, અંકી અને આયુષી પેઇન્ટિંગ કરી રહ્યા છે. ભાઈ, શું બનાવે છે?
એલિયન. એલિયન.
ચલો, એલિયનની પેઇન્ટિંગ છે, એમાં કલર પૂરાઈ રહ્યો છે. અને આ છે એસ્ટ્રોઇડ, એસ્ટ્રોઇડ
હું કરીશ બ્લુ, હું બ્લુ કરીશ.
પણ પાણી ભર્યું છે ફરતે. જો, આ બાજુ પણ પાણી છે અને આ બાજુ પણ પાણી ભર્યું છે. હજુ વરાપ આવ્યો નથી ને જો ઘાસ છે, નારો છે, થઈ ગયો છે બહુ જ. આ રસ્તો છે અમારો. તો હજુ પણ લગભગ 8થી 10 દિવસ પાણી ખાલી થતા લાગશે. જો, પાણી ભર્યું છે, આમાં શાકભાજીનું તથા ઘઉંનું વાવેતર કરવાનું છે. જો, પાણીની કુંડી છે, વાસી મૂકેલું છે.
ટીટોડીઓ બેઠી છે અંદર. જો મિત્રો, આમાં પાલક મૂકી દીધો છે. તો બપોરનો ટાઈમ થયો છે અને અમે બધા લીમડાના છાયા નીચે જમવા બેસી ગયા છે. સુરેશભાઈ નીચે, હરેશ. જો ભાઈ, બપોરનો ટાઈમ છે, સરસ મજાનો. આયુષી, ચિરાગ. અચાનક જ વાતાવરણમાં પલટો આવી ગયો છે અને વાવાઝોડું આવી ગયું છે. જો જો ભાઈ, પવન, વાવાઝોડું અને વરસાદની પણ તૈયારી છે. છોકરાઓને બહુ જ મજા આવી ગઈ છે. જો કેટલો પવન છે, હાઉસફુલ પવન, વાતાવરણમાં પલટો અચાનક. તો મિત્રો, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. અમે અહીંયા બજારમાં આવી ગયા છીએ, વરસાદ હતો એટલા માટે. તો અહીંયા સાઈડમાં દુકાને એક પતરાના શેડ નીચે ઊભા છીએ. જો વરસાદ હોવા. તો મિત્રો, વરસાદ આજે ફરીથી ચાલુ થઈ ગયો છે. વરસાદની આગાહી હતી 27 28 તારીખની. તો અમે વાડીએ ગયા હતા અને વરસાદ અભી હાલ ચાલુ જ છે. જો ઘર વાંકી દીધું છે. વરસાદ અહીંયા હાલમાં ચાલુ જ છે. વાડીએ ગયા હતા, વરસાદ એકદમ ગાજવીજ સાથે ફૂલ ચાલુ થઈ ગયો અને પછી ફટાફટ અમે ચાલુ વરસાદમાં નીકળી ગયા ટેમ્પો લઈને અને ઘરે પહોંચી ગયા છીએ અત્યારે. અને હાલ વરસાદ ચાલુ જ છે. તો મિત્રો, આ હતો આજનો વ્લોગ. મળીએ એક નવા જ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.